આજે તો અમે પહોંચી ગયા અમારા ભાણેજશ્રી એવા અમૃતજી ઠાકોરજી એમએલએ ના ઘરે, કારણ કે તેમની દીકરી દિવ્યાના લગ્નમાં. અને વસ્તી તો જો કેટલી બધી છે, બાપો બાપો, માહોલ ગરમ કરી નાખ્યો હો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા એક નવા બ્લોગની અંદર. અને આજે આપણે જવાનું છે એક લગ્નની અંદર, અને કોના લગ્નની અંદર જવાનું છે એ તો તમને ખબર પડી જ ગઈ હશે. પછી તો શું, હું અને મારા બે ભૂખડ ભાઈબંધ થઈ ગયા સોગા ગામ તરફ રવાના. અને બાઇક તો 80 80 હાચ્યું છે યાર, કારણ કે આપણને વાત મળી છે કે અહીંયા તો ખાવાનું થઈ રહેવા આવ્યું છે, એટલે આપણે તો ફટાફટ જવું પડશે. કોઈ કહેતા નહીં હો, ખાવા તો જરા છે. પછી આપણે પહોંચી ગયા અમૃતજીના ફાર્મ હાઉસે, અને હોય તો ગાડીની એટલી બધી ભીડ હતી કે ના પૂછો વાત, તોય અમે જેમ તેમ કરીને આગળ પહોંચી જ ગયા. અને આ બાજુ તો જો કેનાલમાં પણ લાઈટો લગાવી છે. ચમ લાઈટો લગાવી છે, જો તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. અને આ બાજુ તો જો નકરી ગાડીઓ ગાડી દેખાય છે, આ બાજુ ગાડીઓ, પેલી બાજુ ગાડીઓ. અમારે અમારે ફોર્ચ્યુનર પાર્કિંગ ક્યાં કરવી બોલો? પછી આપણી ફોર્ચ્યુનર પાર્કિંગ કરીને આપણે આવી જાય એન્ટ્રી ગેટે. અને એન્ટ્રી ગેટ તો જો કેટલો બધો મસ્ત છે.
મારો વાઘ આવ્યો ભાઈ.
અને અમે જેવી એન્ટ્રી કરી એવા તો આપણને જોવા મળી જાય શંકરભાઈ ચૌધરી. પછી ફાઇનલી આપણે એન્ટ્રી મારી નાખી છે લગ્નની અંદર. અને ઓય આઈને જોઈ તાર તો શું, આહા, હવે તો જેટલી બધી વસ્તી આવી છે હો. અમૃતજીએ તો ઠંડીની અંદર પણ માહોલ ગરમ કરી નાખ્યો છે હો. અને પેલી બાજુ સ્ટેજ ઉપર હતું અમૃતજી સાહેબનું પૂરું ફેમિલી. અને આ બાજુ મોટી બધી ટીવી ઉપર હેડતા હતા લગ્નના વિડીયા. પછી તો શું, હું એ જોવા લાગ્યો. હાચું તમારે જોવા હશે ને? હારું હો, ઘડીક રહીને બતાવો હો તમને.
અલ્યા ડીકી, ચલો, હવલી બાજુ તો જો જમણવાર ચાલુ થઈ ગયો છે ને આપણે તો વિડીયો બનાવવાના છે.
પછી તો શું, જમણવાર ચાલુ થઈ ગયો છે એટલે આપણે તો જેડે રહેવાય નહીં, તો સૌથી આગળ તો આપણે જ થવું પડે. અને ખાવાની થાળી થોડી અધૂરી લાગતી હતી એટલે મેં પૂરી કરવા માટે હારી ઉઠાઈ નાખ્યો. અને આને શું કહેવાય છે તમે બધા કોમેન્ટ કરજો. અને થાળીમાં હવે કોઈ હમાતું નહીં એટલે પૂરી પેકો પેક કરીને હવે આપણે હેડ્યા ખાવા તરફ. અને આ બાજુ તો જો કેટલી બધી વસ્તી જમતી હતી. અને અમુક મહાન અનુભવીઓ એમ કહે છે કે 90% લોકો તો અહીંયા ખાવા માટે આવ્યા હતો, તો એમને મારે એક જ વસ્તુ કહેવું છે, ભાઈ એવું ના હોય. સાચી વાત છે, હું અહીંયા ખાવા માટે જ આવ્યો છું.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
અને ત્યાર પછી તો એક બ્લોગર પ્રજાતિના આપણને એક બ્લોગર મળી ગયા અને આને તો તમે બધા ઓળખતા જ હશો.
નહીં.
मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा, बाबा टिल्लू।
અને આ શું હોય તો મળી ગયો મને મારો નિશાળનો ભાઈબંધ. પંચી, હા શું કહે છે, તું અહીં ખાવા માટે જ આવ્યો છે ને?
ઓવે લે, સાવા જ્યાં કરે છે? તું સોનો મોનો ખાઈને નીકળી જા ને હું સોનો મોનો ખાઈને નીકળી જાઉં, કોઈ ખબર જ નહીં પડે.
તો લો બસ આજ માટે આટલું જ. મળીએ આપણે કાલના નવા બ્લોગ સાથે. અને મારા ભાઈબંધ તમને કોક કહેવા માંગે છે.
તો જય માતાજી મિત્રો, તમને જો આ બ્લોગ સારો લાગ્યો હોય તો નીચે ફોલો નું બટન આલેલું છે, તો દબાઈ નાખજો.